આજે સરગવા બલ્લની કામગીરી ચાલુ કરેલી છે મિત્રો. ટ્રેક્ટરના પલવની પાછળ એક ફાવડું રાખવાનું, એક કાઢી નાખવાનું અને 10 બાય 8 અમે વાવેતર કરીએ છીએ, તો 10 ફૂટે આ રીતે ઓળા પાડી દેવાના અને સોણિયું ખાતર કમ્પોસ્ટ કરેલું અમે અંદર ભરીએ છીએ. પહેલાં ભરવાનું ચારોગળ માટી, ફેર ભરવાનું ચાર ગળ માટી, એ રીતે ભરતા ભરતા ઉપર ભરી દેવાનું. પછી ટપક ઉપર મેકવાની, ટપક મેકીને અને એને જીવામૃત ચડાવવાનું, 2-3 વખત પાવાનું, પાઈને અને પછી 15-20 દિવસ રવા દેવાનું. લગભગ અમે બીજા મહિનાના એન્ડમાં અમે સરગવા ચોપવાનું ચાલુ કરીશું. ત્યાં સુધી કોઈ ગરમીમય હોય સોણિયા ખાતરની અંદર તો નીકળી જાય, નકર જો ગરમી છે ને વાવશો તો છોડ બળી જશે અને મજા નહીં આવે, એના મૂળ જ બળી જાય ગરમીના. તો ગેસ અંદરથી નીકળી જાવ જુઓ, બરોબર પાણી પાવાનું, પછી જ એની અંદર સરગવો ઉપર ચોપવાનો. મિત્રો, એક ઓળાની અંદર 2 વખત ટ્રેક્ટર રાખવાનું એટલે ઓળો ઊંડો થઈ જશે. પહેલાં લાવવાનું, જોઈ લો તમે મિત્રો, આ રીતે એકની અંદર 2 વખત પહેલાં લાવવાનું, ફેર લઈ જવાનું, એટલે ઓળો ઊંડો પડી જાય અને ઓળો પહોળો થઈ જાય. ઓની અંદર ટોચ ના હોય જુઓ, પાવડેથી પછી હરખો કરી દેવાનો, નીચે પહોળો કરી દેવાનો. તો શું છે કે સાણિયું ખાતર સારી રીતે પથરાય અને જેટલું પહોળું પથરાય એટલું રિઝલ્ટ વધારે મળે. આ અમારા સોણિયા ખાતરના ઢગલા છે. સાણિયું ખાતર આ રીતે લાવી દીધેલું છે, તો એ ખેતરની અંદર નંખા એમ બધા ઢગલા કરેલા. એક વીઘાની અંદર 4 ટોલો કમ્પોસ્ટ કરેલું અમે સાણિયું ખાતર નાખીએ છીએ.